સમાચાર સુરતથી. સચિન વિસ્તારમાં આવેલી કાપડ ફેક્ટરીના માલિકે રામાયણ સાડી તૈયાર કરી. આ સાડી અયોધ્યા મોકલવામાં આવશે. સાડીમાં રામાયણની તમામ ઘટનાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. રામ જન્મથી લઈને વનવાસ, સીતાહરણ, હનુમાન મિલાપ, લંકા દહન અને અયોધ્યા પરત ફર્યા તે તમામ વર્ણન છે.
દેશ રામમય બન્યું છે તો સુરત કેમ નહીં? સુરત ટેક્સટાઇલ નગરી અને આ ટેક્સટાઇલ નગરીમાં બની રહી છે અયોધ્યા રામનગરીની સાડી. તસવીરો તમે જોઈ શકો છો, આ પ્રમાણે સાડી છે બનાવવામાં આવી છે અને આખી રામાયણ છે આ સાડી પર અંકિત કરવામાં આવી છે. તસવીરો તમે જોઈ શકો છો, બાલકાળથી લઈને વનવાસ સુધી અને ત્યારબાદ શ્રીલંકામાં જે પ્રમાણેનો વિજય હાંસલ કર્યો હતો એ તમામે તમામ જે તસવીરો છે અંકિત કરવામાં આવી છે. જય શ્રી રામના નારા સાથે અત્યારે હાલ આ રીતે દ્રશ્યમાં તમે જોઈ શકો છો જે સાડી અંકિત કરવામાં આવી છે, ત્યારે જે રીતે રામાયણ કાળની જે પ્રતિકૃતિઓ છે એ અત્યારે હાલ જોઈ શકાય છે. વાલ્મીક ઋષિ છે, શ્રી રામની પ્રતિકૃતિ છે, સાથોસાથ તમામ એ દ્રશ્યો કંડારવામાં આવ્યા છે જે રીતે રામાયણમાં અંકિત થયા હતા. દ્રશ્યમાં જોઈ શકાય છે માતા સીતાનું અપહરણ થાય છે અને ત્યારબાદની જે કૃતિઓ છે અહીંયા દર્શાવવામાં આવી છે. આ પ્રકારની જે સાડી છે એ અયોધ્યામાં મોકલવામાં આવનાર છે, ત્યારે આ સાડી સુરતની ટેક્સટાઇલ નગરીમાં બની રહી છે. આ તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે જે રીતે પાવર જેટ જેકાર્ડ લૂમ્સ હોય છે તેની અંદર આ સાડીઓ છે બનાવવામાં આવી રહી છે અને આ સાડી બાવીસ તારીખે મુખ્યમંત્રીના હસ્તે અયોધ્યા ખાતે સુપ્રત કરવામાં આવશે રામલલ્લાને. કયા પ્રકારની તૈયારીઓ કરી છે અને કેમ વિચાર આવ્યો આ સાડી બનાવવાનો?
હા, નરેન્દ્રભાઈ મોદી એકત્રીસમાં મન કી બાતમાં એવું આ યુવાનોને કીધું હતું કે ભાઈ, હેશટેગ શ્રી રામ ભજન કરીને કે આ અત્યારે જે યુવાનો છે એ પોતાની કલાકૃતિ છે એ દર્શાવે કે લોકો સોશિયલ મીડિયા પર મોકલે ને લોકો જાગૃત થાય. તો સવારમાં એવો વિચાર આવે કે નહીં, આપણી પાસે પણ પ્રભુ શ્રી રામે એક અનોખી કળા આપી છે, તો આપણે એનો ઉપયોગ કરીએ અને સમાજમાં જો કોઈ પાંચ વ્યક્તિ સુધી પણ આ સંદેશ પહોંચે તો ધન્ય માનું છું હું.
બિલકુલ, અહીં જોઈ શકાય છે તસવીરો અંકિત કરાઈ છે અને બાલ્યકાળના તમામ જે શ્લોક છે એ પણ અંકિત કરાયા છે. કેટલા ખુશ છો આજે રામાયણ સાડી બનાવી?
એકદમ આનંદ છે અંદર અંદરથી કે અને અમે લોકો આ સાડીને હર્ષભાઈ સંઘવીને આપવાના છીએ અને એ લોકો પછી ત્યાં અયોધ્યા મંદિરે મોકલી મોકલી આપશે.
બિલકુલ, જોઈ શકાય છે તમામ જે કલાકારો છે, જે રીતે કામદારો છે તેઓ પણ અત્યારે રામમય બની ચૂક્યા છે અને અયોધ્યામાં જે પ્રમાણે સાડી મોકલવામાં આવનાર છે ત્યારે દેશ આખું રામમય બન્યું છે, ત્યારે ટેક્સટાઇલ નગરી સુરત પણ રામમય બની ચૂકી છે. કેમેરામેન રાકેશ પાણવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.